Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો નર્મદા જિલ્લામાં જે પ્રમાણે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાની ગેરહાજરીમાં સ્વાભિમાન યાત્રાની પૂર્ણાહુતિ થઈ ગઈ. ચૈતર વસાવાની બંને ધર્મપત્નીઓ વર્ષાબેન અને શકુંતલાબેન વસાવાની આગેવાનીમાં સ્વાભિમાન યાત્રા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સ્વાભિમાન યાત્રાની આજે પૂર્ણાહુતિ ડેડિયાપાડા ખાતે થઈ. ત્યારે ડેડિયાપાડા ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને નર્મદા જિલ્લામાં પ્રતિબંધ હોવાથી તેમના બંને ધર્મપત્ની શકુંતલાબેન અને વર્ષાબેન સ્વાભિમાન યાત્રાની આગેવાની કરી હતી.
સ્વાભિમાન યાત્રા ચાલુ થઈ હતી, તેની આજે પૂર્ણાહુતિ છે, એટલે ઘણા લોકો અમારી સાથે જોડાયા છે અને દેવમોગરા ખાતે જઈને પૂર્ણાહુતિ અમારી પૂર્ણ થશે. હવે આ સ્વાભિમાન યાત્રા હતી, એમાં જ્યાં જ્યાં ગામડે ગામડે જતા હતા હજારોની સંખ્યામાં લોકો સમર્થનમાં જોડાયા છે, એટલે અમને આ સ્વાભિમાન યાત્રા પરથી લાગે છે કે ભરૂચ લોકસભાની જીત પાકી છે. તો આ એક ષડયંત્ર ભાજપ દ્વારા કરવામાં આવેલું છે કે પરિવારથી દૂર રાખવામાં આવ્યા છે. આજે જન્મદિવસ હોવા છતાં પણ પરિવારથી દૂર છે, એનું દુઃખ અમને ઘણું છે.
India ગઠબંધનમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને જોડાયેલા છે, બંને નેશનલ પાર્ટી છે. બંનેના મોવડીઓની સમજૂતીથી ચૈતરભાઈની ઉમેદવારી અહીંયા જાહેર થઈ છે. બંને નેશનલ પાર્ટીઓ છે, બંને પાર્ટીઓમાં સંપૂર્ણ લોકશાહી પ્રવર્તે છે, એટલે દરેક કાર્યકર્તા પોતાનો મત સ્વતંત્ર રીતે વ્યક્ત કરી શકે છે. પરંતુ નેશનલ કોઓર્ડિનેશન થયું, સ્ટેટ લેવલે કોઓર્ડિનેશન થયું. ઝાલોદમાં આમ આદમી પાર્ટીએ માનનીય રાહુલજીની યાત્રાનું સ્વાગત કર્યું છે. સ્વયં રાહુલજી આ લોકસભામાં યાત્રા કરી ગયા છે. સારામાં સારી સભા નેત્રંગમાં થઈ છે. કોંગ્રેસના જિલ્લા પ્રમુખ અને ચૈતરભાઈ બંને રાહુલજીની સાથે રહ્યા છે. પ્રદેશ નેતૃત્વ સાથે રહ્યું છે યાત્રામાં. જિલ્લા લેવલે સંકલન બેઠક થઈ ગઈ છે અને આગામી દિવસોમાં તાલુકા અને ગ્રામ લેવલે સંકલન બેઠકો થશે. માટે સંકલન એકદમ સરસ રીતે સમૂહ સૂત્રું ભાજપની ઈચ્છા મરજીની વિરુદ્ધ પાર પડી રહ્યું છે, એટલે ભાજપના મિત્રો પણ આશ્વસ્ત રહે કે અમારા સંકલનમાં કોઈ ખામી નથી.
સમાચારમાં વાત કરીએ અમદાવાદ. અમદાવાદ શહેરમાં અવારનવાર કારની ટેસ્ટ ડ્રાઈવ લઈને લૂંટ ચલાવવાની ઘટનાઓ બનવા પામે છે. ત્યારે નરોડા વિસ્તારમાં આવેલી કેબી મોટર્સમાં ડ્રાઈવના બહાને લૂંટ ચલાવવાનો પ્લાન ઘડ્યો હતો. કેબી મોટર્સના સંચાલક મહેશ ભરવાડ પાસે બે ઇસમો કારની ખરીદીના બહાને આવ્યા અને ટેસ્ટ ડ્રાઈવના બહાને મહેશભાઈને સાથે બેસાડી રિંગ રોડ તરફ જતા હતા, જે અંગે મહેશભાઈને શંકા જતા કારનો યુટર્ન મારી પરત આવતા હતા, જેમાં કારમાં બેસેલા ઈસમોએ હુમલો કર્યો અને કારની ડિવાઈડર સાથે અથડાઈ, જેમાં મહેશભાઈ હિંમત કરી એક આરોપી આશીષ પાટીદાર રહેવાસી રાજસ્થાનને ઝડપી પાડ્યો. ત્યારે અન્ય આરોપી કારની લૂંટ ચલાવી ફરાર થઈ ગયો. સમગ્ર મામલે નરોડા પોલીસે એક આરોપીની ધરપકડ કરી ફરાર આરોપીની શોધખોળ હાથ ધરી હતી.
ગઈકાલ તારીખ 12/3/2024ના રોજ આશરે 1 વાગ્યાની આજુબાજુમાં નાના ચિલોડા પાસે કેબી મોટર્સ નામની એક જૂની કારની લે વેચની દુકાન છે, ત્યાં બે ઈસમો આવેલ અને એમને ટેસ્ટ ડ્રાઈવ લેવી છે એ રીતની વાતચીત કરી જે આપણા ફરિયાદી છે એમની સાથે, અને ટેસ્ટ ડ્રાઈવ લેવાનું જણાવતા ફરિયાદી સાથે ગાડીમાં બેસી અને ચિલોડા, નાના ચિલોડા બાજુ ગાડી લઈને નીકળેલા. એ દરમિયાન જે આરોપી છે એમને એવું કીધેલું કે આપણે બ્રિજ ઉપર જવાનું છે, તો ફરિયાદીએ ના પાડેલી કે નહીં, આપણે બ્રિજ નીચે જઈશું. એ વખતે જ ફરિયાદીને શંકા ગયેલ કે કંઈક આમાં શંકાસ્પદ છે. આગળ જતા ફરિયાદીને પાછળ જે ઈસમ બેઠેલ હતા એમણે ગળદાપાટુનો માર મારી અને પકડી રાખે. ફરિયાદીએ હિંમત કરી અને સ્ટેરિંગને ફેરવી લેતા ગાડી ડિવાઈડર ઉપર ચડી ગઈ કરાઈ કટની બાજુમાં. ગાડી ડિવાઈડર ઉપર ચડી ગઈ એટલે ઊભી રહી જતા જે ફરિયાદી છે એમણે જે પાછળ જે ડ્રાઇવિંગ સીટ ઉપર બેઠેલ ઈસમ હતા એમને બહાર ખેંચી લીધે અને જે પાછળ બેઠેલ જે ઈસમ હતા, જે આરોપી છે, એ ગાડીને હંકારી અને ભાગી ગયેલા આગળ.
કુમાર ગુજરાતી માસિકના 100મા વર્ષમાં પ્રવેશ નિમિત્તે તેની ઉજવણી કરવામાં આવી હતી. કુમાર શબ્દ શક્તિની શતાબ્દી કાર્યક્રમનું કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર તથા અમૂલના સહયોગથી કરવામાં આવ્યું. ઉપાસના સ્કૂલ ઓફ પરફોર્મિંગ આર્ટ્સના એમપી થિયેટરમાં જાણીતા કવિઓ તથા ચિત્ર, નાટ્ય અને કાવ્ય સંગીતના કલાકારો દ્વારા કુમારમાં અગાઉ પ્રકાશિત કવિતા, વાર્તા અને લેખની રસભર પ્રસ્તુતિ કરવામાં આવી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
સાચા અર્થમાં તો આપણે છે ને આપણી માતૃભાષા પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે, જે ભાષાએ આપણને એટલા સંસ્કાર આપ્યા, આપણને કેટલા બધા ગીતોને અનેક આપણને આપણા મનને પોષે એવી અનેક સરસ સાહિત્ય કૃતિઓ આપી, હે તો એ કૃતિઓને રચના કરવાવાળા લોકો, એનું પ્રાગટ્ય આ કુમાર દ્વારા થતું રહેતું હતું.
અને એટલે આજે એ 100 વર્ષ દરમિયાનની કુમારની યાત્રામાં જે ખાસ ખાસ જેને આપણે દાખલા તરીકે કૃષ્ણલાલ સિદ્ધરાણી સ્વતંત્રતાનું એક નાટક લખેલું, તો એનું આજે મંચન કરીશું. એટલે એ કારણ કે 100 વર્ષનું તો એટલું બધું લાંબુ, એમાંથી એ તે આપણે બધું મંથન કરીને માખણ કાઢવાનું ને, તો એ એવી રીતના આ કાર્યક્રમને આપણે એનું ઘડતર કર્યું છે કે થોડું પઠન થશે, કવિતાઓનું, ટૂંકી વાર્તાનું નાટ્યમંચન થશે અને પછી બીજા ચરણમાં જે કવિઓની સરસ કવિતાઓ છપાયેલી એ વખતે એને એ બહુ જ પોપ્યુલર થઈ ગાવામાં, એ કવિતાઓનું અહીંયા રજૂઆત ગાઈને થશે. તો ખાસ છેલ્લે મારે જો એક લીટીમાં કહેવું હોય ને, તો હમણાં જે મેં વાત કરીને એ હું કહી દઉં કે આજે આપણા બધા ઉપર સ્વયં ગુજરાતી ભાષા છે ને એ આશીર્વાદની વર્ષા કરી રહી છે. કારણ કે આ ભાષા માટે જે લોકો એ કેટલા બધા મોટા મોટે સંઘર્ષ કરેલો, સંકલ્પ કરેલા અને કેટલી પ્રતિજ્ઞાઓ લીધેલી આકરી, એવા પ્રેમાનંદ, નર્મદ અને દલપતરામ જેવા મહાપુરુષો છે ને એની ચેતના એ અહીંયા હાજર હશે આજે, અને આપણને આ ગુજરાતી ભાષા પોતે આશીર્વાદ આપશે. બરાબર? એટલે જે લોકોએ આમાં મહેનત કરી છે, જે આજે બધું આપણને રજૂ કરવાના છે, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન.
લોકસભા ચૂંટણીનું એલાન ગમે ત્યારે થઈ શકે છે, ત્યારે ભાજપ દ્વારા લોકસભા ઉમેદવારની બીજી યાદી જાહેર કરાઈ. આ અગાઉ 2 માર્ચે ભાજપે પહેલી યાદીમાં 195 ઉમેદવારના નામ જાહેર કર્યા, જેમાં 15 ઉમેદવાર Gujarat ના હતા. તો કોંગ્રેસે અત્યાર સુધીમાં બે યાદી જાહેર કરી, જેમાં પહેલી યાદીમાં 39 ઉમેદવાર અને બીજી યાદીમાં 43 ઉમેદવારના નામ જાહેર કર્યા. ત્યારે હવે ભાજપે Gujarat ના 7 સહિત 72 ઉમેદવારના નામની બીજી યાદી જાહેર કરી. આમ ભાજપે કુલ 267 ઉમેદવારો જાહેર કરી દીધા, જેમાં Gujarat ના 22 ઉમેદવાર છે. લોકસભાની ચૂંટણીમાં ભાજપ દ્વારા બીજી યાદી જાહેર કરવામાં આવી, જેમાં બાકી રહેલ લોકસભા સીટો પર ભાજપ દ્વારા જાહેર કરવામાં આવતા કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો. ત્યારે બીજી યાદીમાં ભાજપ દ્વારા 7 નામ જાહેર કરાયા, જેમાં 2 મહિલાને સ્થાન આપવામાં આવ્યું. અમદાવાદ પૂર્વમાં હસમુખ પટેલને રિપીટ કરાતા તેમણે જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
રોલ. અમદાવાદ પૂર્વ લોકસભાની ચૂંટણીને લઈને ઉમેદવાર છે જાહેરાત કરવામાં આવ્યા છે. એચએમ પટેલની જાહેરાત થઈ છે ત્યારે સીધા જ આપણી સાથે જોડાયા છે હસમુખભાઈ. જે રીતે આપના નામની જાહેરાત થઈ છે અને અત્યારે હાલ ઉમંગ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે, શું કહેશો હસમુખભાઈ?
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વ આદરણીય મોદી સાહેબ, પરમ શ્રદ્ધેય શાહ સાહેબ, જેપી નડ્ડાજી, અમારું પ્રદેશનું નેતૃત્વ CR Patil સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય રત્નાકરજી અને સાથે સાથે અમારા શહેર અધ્યક્ષ અમિતભાઈ શાહ અને એમની સમગ્ર ટીમે જે મારી પુનઃ જવાબદારી નિશ્ચિત કરી છે ઉમેદવાર તરીકેની, એ બદલ એમનો હૃદયથી આભાર માનું છું. અને મારા હજારો કાર્યકર્તાના ચહેરા પર ખુશાલી જોઈને મને ખૂબ આનંદ અને ગૌરવની લાગણી થાય છે કે મારા કાર્યકર્તાઓ આ વખત જંગી બહુમતીથી ભારતીય જનતા પાર્ટીને વિજય અપાવશે.
આ હતા હસમુખ પટેલ કે જેઓના નામની વરણી થઈ છે, ત્યારે ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કાર્યકર્તાઓ છે તેઓની અંદર ઉત્સાહ છે તે પણ જોવા મળ્યો છે. કેમેરામેન બંટી ડાંગર સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
Gujarat ની એકમાત્ર સરકારી સ્કિન બેંક રાજકોટની સિવિલ હોસ્પિટલમાં કાર્યરત છે. આ સ્કિન બેંકને હાલ એક વર્ષ પૂર્ણ થયું છે. આ પ્રથમ વર્ષમાં સ્કિન બેંક દ્વારા નોંધપાત્ર કહી શકાય તેવી કામગીરી કરાઈ, જેમાં અત્યાર સુધીમાં સિવિલ હોસ્પિટલમાં 20 લોકોને સ્કિન ડોનેટ કરતા 60 દર્દીઓ નવી ચામડી મળી છે. હજુ પણ 9 દર્દીઓ ડોનેટ કરેલી સ્કિન સ્ટોરેજમાં ઉપલબ્ધ છે, જેનાથી બીજા દર્દીઓનો ઇલાજ પણ થઈ શકે તેમ છે.
સૌરાષ્ટ્ર અને કચ્છની સૌથી મોટી હોસ્પિટલ પીડીયુ સિવિલ હોસ્પિટલ છે અને આમાં જે સ્કિન બેંક, જેનું આપણું ચામડી કહેવાય, ચામડીનું જે બેંક છે, આનું એક વર્ષ પૂર્ણ થયું છે. અને આ જે સ્કિન જે છે, ચામડી છે, એક પ્રકારનું અંગ કહેવાય, ઓર્ગન કહેવાય. જેવી રીતે બીજા બીજા ઓર્ગનનું ડોનેશન થાય છે, એવી રીતે આ ચામડી પણ એક અંગ છે, એટલે આ ચામડીનું ડોનેશન કરવાનું. આ આપના સ્કિન જે હોય, આ સ્કિન જે ચામડી છે, આ પહેલાં આપને કલેક્ટ કરવાનું હોય, જેનું કહેવાય કે સ્કિન ડોનેશન. એટલે કોઈ પણ મૃત વ્યક્તિ હોય અને સ્કિન ડોનેટ કરવા માંગે તો આ માટે સિવિલ તંત્ર એલર્ટ છે અને સિવિલ તંત્ર 24x7 એક ટીમ સાથે તૈયાર છે. આમાં એમ્બ્યુલન્સથી લઈને પેરામેડિકલ સ્ટાફ અને ડૉક્ટર્સ અને ક્લાસ 4, આ બધા 24x7 હોય.
અમદાવાદના સાબરમતી વિસ્તારમાં આવેલ શ્રી સિદ્ધેશ્વર ગણેશ મંદિર ખાતે સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. 22મા સ્થાપના દિવસ નિમિત્તે ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. સ્થાપના દિન નિમિત્તે શ્રી ગણેશ મહાયાગ હવન તથા મહાપ્રસાદનું આયોજન કરાયું. સ્થાપના દિવસની ઉજવણીમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા અને મહાપ્રસાદનો લાભ લીધો હતો.
આજના દિવસે 22 વર્ષ પહેલાં ગણપતિ બાપ્પાને અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા થયેલી. દર વર્ષે અમે આ કાર્યક્રમ આ જ રીતે ધામધૂમથી ઉજવીએ છીએ. 5થી 6 હજાર માણસનો અહીંયા ભંડારો રાખવામાં આવે છે અને આખો દિવસ સવારે અહીંયા ગણેશ મહાયાગ થાય છે અને ગણેશ મહાયાગમાં બધામાં સમાજના બહારના પણ બધા લોકો એમાં ભાગ લે છે.
સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પોતાના માદરે વતન ચોરવાડથી અનંત અંબાણીએ યોજેલ સમસ્ત ચોરવાડ ગામ સમૂહ ભોજનમાં ફરી એકવાર ખુલાસો આપતા જણાવેલ કે વિમલ નબળા હૃદયનો માણસ નથી, મને કોઈ દબાવી કે ધમકાવી ન શકે અને કોંગ્રેસ મને ઘણું બધું આપ્યું છે. જે સત્તાના લાલચુ કે પદના લાલચુ છે તે જ પક્ષ પલટો કરે, હું કોંગ્રેસમાં જ રહેવાનો છું.
કોંગ્રેસમાં જે પક્ષ પલટાની મોસમ જે તમે વાત કરો છો, એ તો જે લોકો જાય છે પોતાના સ્વાર્થ માટે જાય છે, કોઈ ડરીને ધમકીના હિસાબે જાય છે, કોઈ પોતાની પોતાની લાલચા માટે મંત્રીઓ બનવા માટે જાય છે, અને જેનું હૃદય નબળું હોય એ પાર્ટી છોડીને જાય. વિમલનું હૃદય તો મજબૂત છે અને વિમલને કોઈ ડરાવી ન શકે, કોઈ ધમકાવી ન શકે. વિમલ મજબૂત માણસ છે. વિમલ જાય તો પ્રેમથી જાય અને વિમલ ક્યારેય જવાનો નથી. કોંગ્રેસ પાર્ટીએ મને ખૂબ આપ્યું છે. ચાર ચાર વાર નગરપાલિકાની ટિકિટ આપી છે, બે બે ધારાસભ્યની ટિકિટ આપી છે. કોર કમિટી, પૂર Gujarat ની કોર કમિટી જે ઇલેક્શન કમિટી છે, જે પહેલા વિમલ ટિકિટ લેવા માટે જતો, આજે કોંગ્રેસ પાર્ટી એને ટિકિટ દેવા વાળો બનાવ્યો છે. આજે એ કમિટીમાં મારો સામેલ કર્યું છે. ત્યારે આજે પાર્ટી છે અને સૌરાષ્ટ્રમાં હું જ્યારે પણ જ્યારે જીતો ત્યારે કહેતો આ એક સિંહ કાફી છે, અને સૌરાષ્ટ્રમાં પણ એક સિંહ વૈધો છે અને એક સિંહ પણ એ આ લોકો માટે કાફી છે.
વિવાદોથી ઘેરાયેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વર્ષ 2010-11માં કાઠિયાવાડી અશ્વની ઐતિહાસિક બાબતો પર સંશોધન પ્રોજેક્ટ અંતર્ગત 21 લાખની ગ્રાન્ટ મળી, જે 7 વર્ષમાં પણ ઉપયોગમાં ન લેતા 30 લાખની રકમ પરત કરી હતી. હજુ પણ યુનિવર્સિટીએ તેનું વ્યાજ ચૂકવવાનું બાકી હોવાનું જાણવા મળ્યું છે. તેમ છતાં 20 લાખનો ખર્ચો થયા છતાં યુનિવર્સિટીમાં ન ઘોડા આવ્યા ન ઘાસ આવ્યું. તો આ અંગે જોઈએ અમારો વિશેષ અહેવાલ. ઘેરાયેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વર્ષ 2010-11માં કાઠિયાવાડી અશ્વની ઐતિહાસિક બાબતો પર સંશોધન પ્રોજેક્ટ અંતર્ગત 51 લાખની ગ્રાન્ટ મળી હતી, જે અંગે કોંગ્રેસના પ્રવક્તા અને વિદ્યાર્થી નેતા રોહિત રાજપૂતે આરટીઆઈમાં માગેલી માહિતીમાં ચોંકાવનારી બાબતો સામે આવી. 51 લાખની ગ્રાન્ટમાંથી પ્રોજેક્ટ માટે શેડ, ફેન્સિંગ, ઓફિસ તૈયાર કરવા 20 લાખનો ખર્ચ કર્યો હતો અને સમગ્ર મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના રજિસ્ટ્રાર રમેશ પરમારે જણાવ્યું હતું કે વર્ષ 2010-11માં રાજ્યના પશુપાલન વિભાગ દ્વારા રૂપિયા 50 લાખની ગ્રાન્ટ આપવામાં આવી હતી. અશ્વપાલન અને રિસર્ચ માટે ગ્રાન્ટ આપી હતી અને બે વાર અમે અશ્વ માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી, જેમાં કોઈએ રસ ન દાખવ્યો, જેના કારણે આજે પ્રોજેક્ટ શરૂ ન થઈ શક્યો.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને 2010-11માં રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રીએ સૌરાષ્ટ્રના કાઠિયાવાડી અશ્વ સંવર્ધન, સંશોધન અને ઐતિહાસિક બાબતો અર્થે 51 લાખ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી હતી અને આ 51 લાખ રૂપિયાની ગ્રાન્ટને 2017 સુધીમાં તેનો ઉપયોગ કરી લેવાનો હતો. પરંતુ સત્તાધીશોની અનાવડત અને દાનત ન હોવાના કારણે 2017 સુધી આ પ્રોજેક્ટ હાથમાં જ ન દોર્યો હોવાથી પશુપાલન વિભાગે યુનિવર્સિટીને પત્ર લખ્યો હતો કે ભાઈ, આ ગ્રાન્ટ તમે વ્યાજ સહિત પરત કરો. અને તત્કાલ પત્ર બાદ યુનિવર્સિટીના સત્તાધીશો સફાળા જાગ્યા અને તાત્કાલિક શેડ ઊભા કરી દીધા. ન આ શેડની જે પ્રોજેક્ટ હતો એની અંદર ન ઘોડા આવ્યા, ન ઘાસ આવ્યા, માત્ર ને માત્ર 20 લાખ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો. એટલે ઘોડાના નામે 20 લાખ રૂપિયા સત્તાધીશો ચરી ગયા તેવું સ્પષ્ટપણે કહી શકાય. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે સત્તાધીશો છે તે માત્ર ને માત્ર જે પ્રોજેક્ટોને જે એમઓયુ થાય એ માત્ર કાગળ ઉપર જ રહે, કોઈ એ પાસે લોકો પાસે પ્રી પ્લાન કે મેપ નથી હોતો. આ જે પ્રોજેક્ટની ખાસ વાત કરવામાં આવે તો કાઠિયાવાડી અશ્વ એ સૌરાષ્ટ્રની આન બાન અને શાન ગણાય, જેથી વિદ્યાર્થીઓની અંદર કાઠિયાવાડી અશ્વ બાબતે જાગૃતિ આવે, વિદ્યાર્થીઓ આ પ્રોજેક્ટની અંદર ઘોડાનો તાલીમ મેળવી શકે અને સંશોધન અને સંવર્ધન થઈ શકે તે માટે આ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે તમે પ્રોજેક્ટની જે અત્યારે સ્થિતિ જોવો એટલે વેરાન હાલતમાં છે. અહીંયા દારૂની મહેફિલો અને જે ઘોડાનો શેડ ઊભો કર્યો છે તેમાં બાવળિયા ઊભી ગયા છે. એટલે ખૂબ જ શરમજનક બાબત કહેવાય કે રાજ્ય સરકાર વિદ્યાર્થીઓ હિતલક્ષી ગ્રાન્ટો આપે, પરંતુ સત્તાધીશો પાસે કોઈ પ્રી પ્લાન મેપ ન હોય અને દાનત જ ન હોય તો આ પ્રોજેક્ટ વેરાન થઈ ગયો છે અને તે આખો પ્રોજેક્ટ છે અધ્ધરતાલ થઈ ગયો છે. એટલે અમે રાજ્ય સરકારને મીડિયાના માધ્યમથી રજૂઆત કરીએ કે આ પ્રોજેક્ટ ફરીથી શરૂ કરવામાં આવે અને જો આ કોર્સ પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવે તો દેશની પ્રથમ એવી યુનિવર્સિટી બને કે diploma in horse riding course શરૂ થઈ શકે. જસદણના જે સ્ટેટ છે તેમણે આ જગ્યાને બેસ્ટ ઓફ the location કહ્યું હતું કે અહીંયા જે અવળું વિશાળ કેમ્પસ હોય તો આ હોર્સ રાઇડિંગનો કોર્સ છે તે આ વિદ્યાર્થીઓ ઘણો બધો ઉપયોગ કરી શકે અને કાઠિયાવાડના લોકો આપણે જો ઐતિહાસિક વારસો છે જે કાઠિયાવાડી અશ્વ એ બાબતે જાગૃતિ આવી શકે અને લોકોનો જે શોખ છે તે પૂરો થઈ શકે અને રોજગારીની તકો ઊભી થઈ શકે. 52 લાખ રૂપિયા જેટલી ગ્રાન્ટ આપી હતી તેનો 20 લાખ રૂપિયાનો ઉપયોગ કર્યો. 30 લાખ રૂપિયા 2020માં યુનિવર્સિટીએ પશુપાલન વિભાગને જમા કરાવી દીધા, પરંતુ તેનું વ્યાજ હજુ ભરવાનું બાકી છે તેવું મને આરટીઆઈમાં યુનિવર્સિટીએ માહિતી આપી છે. જે પણ માહિતી આવી એ શૈક્ષણિક બાબતે ખૂબ જ શરમજનક છે અને આ પ્રોજેક્ટ ફટાફટ શરૂ કરવા વિદ્યાર્થીઓની સ્પષ્ટ માંગ છે.
2010-11માં રાજ્ય સરકારશ્રીના પશુપાલન ખાતા મારફત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને 50.65 લાખ એટલે 50 લાખ જેવી ગ્રાન્ટ મળેલી. એમાં ખાસ કરીને અશ્વ સંવર્ધન અને એના પ્રોજેક્ટ માટે. પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ જે તે સમયે આ પશુપાલન ખાતા મારફત ગ્રાન્ટ મેળવેલી એના અન્વયે એનો એક શેડ બાંધવાનો હતો અને એ અશ્વને ખરીદી કરી એની ટેન્ડર પ્રક્રિયા કરીને અશ્વનું પાલન અને એના વિશે થોડીક રિસર્ચ માટેની આ ગ્રાન્ટ હતી. 10-11 આજે 14 વર્ષ જેટલો સમય વીતી ગયો છે. સવાલ એ અત્યારે આવે છે કે જે તે સમયે આ અશ્વના પાલન માટે આપણે બે વખત ટેન્ડર પ્રક્રિયા કરી, પણ ટેન્ડર પ્રક્રિયામાં આપણને જે અશ્વની જે ઘોડી અને ઘોડાની ખરીદી છે એના ભાવ આવતા નહોતા. બીજી મેટર એ બની કે અશ્વના પાલન માટે એના સ્પેશિયલ માણસોની જરૂર પડે.
અને અશ્વને નિભાવવા માટે વધુ પડતી ગ્રાન્ટની જરૂર પડે. આ બેયના અભાવે અને ઘોડા ઘોડીની ટેન્ડર પ્રક્રિયા કરવા છતાંય ઘોડા ઘોડી માટે કોઈ ખરીદી અમે કરી શકીએ એવી પરિસ્થિતિ ન હતી. એના કારણે જે તે સમયે આ પ્રોજેક્ટ થોડો લેટ થયો. પછી બીજી સાઈડ એની એ હતી કે અશ્વ, કાઠિયાવાડી અશ્વના સંવર્ધન માટે અને એની જે ઇતિહાસ છે એના માટેની એક બીજો આનો પાર્ટ હતો કે જેનો પ્રોજેક્ટ તૈયાર કરવાનો હતો. એ પ્રોજેક્ટ માટે જે તે સમયના અમારા ઇતિહાસ વિભાગના વડા પ્રોફેસર પ્રફુલ્લાબેન રાવલ એને આ પ્રોજેક્ટ તૈયાર કરી અને એ રજૂ કરેલો. એટલે જે શૈક્ષણિક એનો એકેડેમિક પાર્ટ હતો એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પૂર્ણ થયેલ છે, પરંતુ એનો ટેકનિકલ જે પાર્ટ છે કે ઘોડા ઘોડી કે જેનો ટેન્ડર પ્રક્રિયા કરીને એની ખરીદી કરવાની હતી એ જે તે સમયે પૂર્ણ થયેલ નથી. એટલે પશુપાલન ખાતાએ એવું કીધું કે ભાઈ, તમારાથી આ બાબત ટેકનિકલ છે અને વેટરનરી સાયન્સ રિલેટેડ છે, જો તમે કરી શકતા ન હો અને તમને આ બાબતે ટેન્ડર પ્રક્રિયામાં રિસ્પોન્સ ન મળતો હોય તો એવું કરો, તમે ગ્રાન્ટ પરત કરો. એટલે આપણે 25/6/2020ના રોજ 30 લાખ જેવી ગ્રાન્ટ છે આપણે પરત કરેલી છે અને 19 લાખ જેવો આપણને ખર્ચો કરેલો છે કે એનો શેડ બનાવેલો છે. બાકી પછી એ જે ગ્રાન્ટ પરત કર્યા પછી પશુપાલન ખાતાને હવે અમારે કોઈ આ બાબતમાં પત્રવ્યવહાર થયો નથી. હવે એ દારૂની આ બધી બાબતો છે એમાં હું અત્યારે એટલે ટીકા ટિપ્પણ નહીં કરું કે આ એક સંશોધનનો વિષય છે કે ક્યારે ઘણી વખત ઘણા ફેંકી જતા હોય છે આજુબાજુના એરિયાવાળા, ભલે એને હું તપાસ કરીશ એ મેટરમાં.
સૌરાષ્ટ્રની ઓળખ સમા કાઠિયાવાડી અશ્વના સંવર્ધન, સંશોધન અને તાલીમ માટેનો પ્રોજેક્ટ ગધી દિશામાં છે, ત્યારે આ મહત્વલક્ષી પ્રોજેક્ટ ફરી શરૂ કરાતા વિદ્યાર્થીઓની માંગ છે. અશ્વો તો ન આવ્યા પણ અહીં અસામાજિક તત્વો અડ્ડો બનાવી દીધો હોય તેમ દેશી દારૂની કોથળીઓ મળી આવી તેમજ પાર્ટી કરતા હોય તેવા ગોદડા પાથરેલા જોવા મળ્યા હતા.
રાજકોટ શહેરની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અનેકવાર વિવાદોમાં આવતી હોય છે, ત્યારે વધુ એક છે તે વિવાદ સામે આવ્યો છે. જે વિવાદની વાત કરવામાં આવે તો જે રાજકોટ શહેરની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે તે આજથી 2010 અને 11ના સમયગાળામાં છે તે અશ્વ સંવર્ધન માટે છે તે એક પ્રોજેક્ટ બહાર પાડવામાં આવ્યો હતો, જે અંતર્ગત છે તે 51 લાખ રૂપિયાની છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. પરંતુ જે આ પ્રોજેક્ટની વાત કરવામાં આવે તો પ્રોજેક્ટ છે તે ગોકુળ ગાય ગતિએ ચાલ્યો હતો અને ત્યારબાદ 2017માં છે તે સરકારે જે પ્રોજેક્ટ છે તે ચાલુ ન કરવાના કારણે છે તે પ્રોજેક્ટને બંધ હાલતમાં જોવાના કારણે જે ગ્રાન્ટ છે તે પરત માંગવામાં આવી હતી. પરંતુ જે દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે કે જે અશ્વ સંવર્ધન માટેનું જે આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો, જે બાંધકામ થયું હતું, ત્યાં છે તે આવારા તત્વ, અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. દેશી દારૂની મહેફિલ માણતા છે તે યુવાનો અહીંયા જોવા મળતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે ખાલી અવસ્થામાં છે તે દેશી દારૂની કોથળીઓ છે તે જોવા મળી રહી છે. અહીંયા જે અશ્વ માટેની જે બાંધકામ કરવામાં આવ્યું છે તે બાંધકામમાં છે તે દેશી દારૂના જે કોથળીઓ તે જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા છે તે 51 લાખની જે ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જે અશ્વ સંવર્ધન માટે છે તે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ તે પ્રોજેક્ટ છે તે ગોકુળ ગાય ગતિએ ચાલવાના કારણે સરકાર તરફથી છે તે ગ્રાન્ટ છે તે પરત માંગવામાં આવી હતી અને ત્યારબાદ છે તે સમગ્ર મામલે છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ છે તે 30 લાખ રૂપિયા છે તે પરત પણ કર્યા હતા. 20 લાખ જેટલો ખર્ચો કરવામાં આવ્યો હતો, પરંતુ જે આ પ્રોજેક્ટ છે તે બંધ હાલતમાં જોવાના કારણે સરકારે પણ છે તે પ્રોજેક્ટ ઉપર બંધ ફરમાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ છે તે આ પ્રોજેક્ટ છે તે બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. પરંતુ બંધ હાલતમાં જે જોવા મળેલો પ્રોજેક્ટ છે તે અસામાજિક તત્વોનો છે તે અડ્ડો બન્યો હોય તેવું લાગી રહ્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અનેકવાર વિવાદોમાં આવી છે, વધુ એકવાર વિવાદમાં આવી છે. જેઓ આ પ્રોજેક્ટને સફળતા મળી હોત તો જે આ વાત કરવામાં આવે તો Gujarat નું પ્રથમ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એવી બને કે જે અશ્વ સંવર્ધન માટેનો પ્રોજેક્ટ છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે શરૂ થાત, પરંતુ જે આ 2017માં જોયેલા સપના છે તે પણ છે તે ચૂરચૂર વિદ્યાર્થીઓના થયા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, Gujarat News, રાજકોટ.
આબુરોડમાં ગટરના ખોદકામ દરમિયાન 4 મજૂરો માટીમાં દટાઈ જવાની ઘટના બનવા પામી. આ ઘટનામાં ઘાયલોને લોકોની મદદથી બહાર કાઢવામાં આવ્યા. તેમાં દટાયેલા ચારેય મજૂરોને હોસ્પિટલ ખાતે ખસેડાયા, જેમાં ડોક્ટર દ્વારા 2 મજૂરોને મૃત જાહેર કરાયા. અન્ય 2 ઘાયલોને હોસ્પિટલમાં સારવાર ચાલુ છે. આ ચારેય કામ કરી રહેલા મજૂરો મધ્યપ્રદેશના હોવાનું અનુમાન થયું છે. ઘટના ગટર કંપનીની બેદરકારીને કારણે સર્જાઈ હતી. આ ઘટનાને પગલે પોલીસની ટીમ ઘટના સ્થળે હાજર રહી હતી અને તપાસ શરૂ કરી છે.
वो ये अंदर खड्डा खोद रहे थे, अंदर अपना उनने अपना जो टैंक वैंक सेट करना था, जो कुछ सेट किया था, और सेट करने के बाद जो मिट्टी को वापस लेवल करना था, क्योंकि स्कूल का सुबह के बसों का लोगों का आवागमन रहता है, इसके लिए उसको पैक करके उनका काम कंप्लीट हो गया था।
ये सारे
और जितने मिट्टी धस गई थी और पब्लिक मानती नहीं है और इसके ऊपर से रेगुलर निकल रही है। कार्यक्रम चल रहा था और ये रोज डेली चल रहा था काम, कभी आज तक किसी प्रकार की कोई गलती नहीं हुई। और आज जब जो काम चल रहा था इसके अंदर ये मिट्टी धंसने से ये चार आदमी अंदर नीचे गिर गए और अब इनको निकाल लिया गया, उनको ट्रॉमा हॉस्पिटल, सिविल हॉस्पिटल में पहुंचा गया, जिसका उपचार एसडीएम साहब वगैरह पहुंच गए, पुलिस डिपार्टमेंट, और इसका व्यवस्था बच्चों की व्यवस्था करवाया जाए चारों की, यही चाहता हूं मैं।
આણંદની કૃષિ યુનિવર્સિટીની BA college of agriculture hall ખાતે દેશના વડાપ્રધાન NarendraModi દ્વારા virtual PM Suraj portal launch કરાઈ હતી. સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય હેઠળ કાર્યરત વિવિધ યોજનાના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ સંવાદ કરાયો, જેમાં અન્ય જિલ્લાઓની સાથે આણંદ જિલ્લાના રાષ્ટ્રીય પછાત વર્ગ નાણાં અને વિકાસ નિગમ, રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ નાણાં વિકાસ નિગમ, રાષ્ટ્રીય સફાઈ કર્મચારી નાણાં વિકાસ નિગમની વિવિધ યોજનાઓના લાભાર્થીઓ જોડાયા હતા. આ કાર્યક્રમમાં રાજ્ય સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, આણંદના સાંસદ મિતેશ પટેલ, આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, પેટલાદના ધારાસભ્ય કમલેશ પટેલ, આણંદના કલેક્ટર પ્રવીણભાઈ ચૌધરી મોટી સંખ્યામાં આવેલા લાભાર્થીઓ, સફાઈ કર્મચારીઓ જોડાયા હતા. ઋષિકેશ પટેલ દ્વારા બોરસદ ખાતે 13 કરોડના નગરપાલિકાના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આણંદ કૃષિ યુનિવર્સિટી હોલ ખાતે હેલ્થ કાર્ડનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
આ પહેલાં પણ અમારી આયોજનની સંકલનની બેઠકો દ્વારા તમામ આયોજન, નાણાં પંચ, ધારાસભ્ય, એમપીશ્રીના ગ્રાન્ટોની ખૂબ ઝડપથી એ કાર્યવાહી થઈ, મંજૂર થઈ અને ધરતી સુધી ઉતરે એના માટેની પણ મિટિંગો કરી હતી. આખા જિલ્લાની કરી હતી, તાલુકાની પણ કરી, વિધાનસભા સીટની પણ કરી હતી. અને આજે દરેક જગ્યાએ લગભગ ચારેક જગ્યાએ વિધાનસભાના કાર્યકર્તાઓને મળવાનું અને સાથે બોરસદ મુકામે 13 કરોડ જેવા નગરપાલિકાના કામો, નગરપાલિકા ભવન સહિત ખાતમુહૂર્તના જે કામો હતા એ પણ આપણે ત્યાં બોરસદથી ખાતમુહૂર્ત કર્યા. અને સાથે આજે પ્રધાનમંત્રી મોદી સાહેબ પીએમ સૂરજ યોજના પોર્ટલ જે આજે લોન્ચ કર્યું છે એ ગરીબ, પીછડે અને વંચિત લોકો માટે ખૂબ જ લાભદાયી અને તમામ યોજનાઓના સંકલનવાળી આ આખી યોજના જ્યારે એમને લોન્ચ કરી હોય ત્યારે જે વંચિત અને છેવાડાનો જે માણસ છે ત્યાં સુધી પહોંચવાનો પ્રયત્ન, સરકારની તમામ લાભો સેચ્યુરેશન પોઈન્ટ ઉપર મળે એ માટેનો આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો સતત પ્રયત્ન હોય છે. એ અંતર્ગત આજે પીએમ સૂરજ યોજના પોર્ટલનું એમણે લોન્ચિંગ પણ કર્યું છે.
આજ રોજ પ્રભારી મંત્રી શ્રી આદરણીય ઋષિકેશભાઈ પટેલ આણંદ જિલ્લામાં આવ્યા છે. નાર ગોકુલધામથી શરૂઆત કરી બોરસદ શહેરમાં પણ 13 કરોડના ખાતમુહૂર્તના કામ કર્યા. ભારતીય જનતા પાર્ટીના સોજિત્રા મત વિસ્તાર હોય અને પેટલાદ મત વિસ્તાર હોય, બોરસદ મત વિસ્તાર હોય, સૌ સંગઠનના પદાધિકારી સાથે એમણે મિટિંગ કરીને આવતી ચૂંટણીમાં 2024માં સંગઠનના પદાધિકારીઓને કઈ રીતે ચૂંટણીમાં ભાગ ભજવો એની સૌ માર્ગદર્શન આપ્યું. આજે એગ્રીકલ્ચર યુનિવર્સિટી ખાતે જ્યારે પ્રધાનમંત્રીજીએ લોન્ચ કર્યું હોય અને એને વંચિત ગરીબ લોકો છે ત્યાં સુધી લાભાર્થીઓ સુધી પહોંચવાનું જ્યારે પોર્ટલ લોન્ચ કર્યું છે એમાં પણ હાજરી આપી અને હજુ પણ ઉમરેઠ શહેરમાં ઘણા બધા વિકાસના કામો છે એ ત્યાં પણ જવાના છે. આજે આખો દિવસ આદરણીય ઋષિકેશભાઈ પટેલે આણંદ જિલ્લામાં પ્રભારી મંત્રીશ્રી અને આરોગ્ય મંત્રીશ્રી તરીકે એમને અહીંયા પૂરા દિવસ રહ્યા છે. અને જ્યારે વાતાવરણ એક ભારતીય જનતા પાર્ટી તરફ હોય, સૌ સંગઠનના પદાધિકારી સાથે આવતી ચૂંટણીમાં એમનો શું રોલ છે અને બૂથ સુધી પહોંચવા માટે એમણે માર્ગદર્શન આપ્યું છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.